બનાસકાંઠાના ડીસામાં ટ્રાફિક સપ્તાહની ઉજવણી અંતર્ગત ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી લોકોને ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન કરવા માટે જાગૃત કર્યા હતા. વાહનોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, તેની સાથે સાથે અકસ્માતોની ઘટનામાં પણ વધારો થઈ રહ્યો છે. તો મોટા ભાગે ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન ન થતા આવા અકસ્માતોની ઘટનાઓ બનતા અનેક નિર્દોષ લોકો જીવન ગુમાવી રહ્યા છે. ત્યારે આવા અકસ્માતોની સંખ્યામાં ઘટાડો લાવવા માટે પોલીસ દ્વારા ટ્રાફિક સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે ડીસામાં પણ ટ્રાફિક પોલીસ દ્વારા જનજાગૃતિ રેલી યોજાઈ હતી. આ જનજાગૃતિ રેલી ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકેથી શરૂ થઈને શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી, જેમાં પોલીસે લોકોને ટ્રાફિકના નિયમોનું સંપૂર્ણ પાલન કરવા માટે અપીલ કરી હતી. તેમજ ટુ વ્હીલર કે વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ ન કરવો, બાઇક સવારોએ હેલ્મેટ ફરજિયાત પહેરવું, વાહન ચાલકોએ સીટ બેલ્ટ ફરજિયાત બાંધવો જોઈએ, હંમેશા રોડની ડાબી સાઈડમાં જ વાહન ચલાવવું જોઈએ, ખોટી રીતે ઓવરટેક ન કરવું જોઈએ સહિતના નિયમો અંગે લોકોને માહિતગાર કર્યા હતા.